સામાન્ય સભામાં માંગ, મુન્દ્રામાં ગૌચર સરકારી જમીનો પરના દબાણ દૂર કરે. મુન્દ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં સમગ્ર પંથકમાં હજારો એકર ગૌચર અને સરકારી જમીનો પર દબાણ થયું હોવાનો ચોંકાવનારો ખુલાસો થતા એક સુરે પ્રશાસન તાત્કાલિક ધોરણે દબાણો દૂર તેવી માંગ ઉઠી હતી. સ્થાનિક તાલુકા પંચાયત કચેરીમાં પ્રમુખ મહિપતસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી રાહુલ પંડિત અને સદસ્યોની ઉપસ્થિતિમાં ભુજપુર, વડાલા, ધ્રબ અને ઝરપરા સહિત તાલુકાના અનેક ગામોની હજારો એકર ગૌચર જમીન પર દબાણ ખડકાયું હોવા બાબત પર પ્રકાશ પાડી ત્વરિત સક્ષમ અધિકારી તરીકે મામલતદાર, જે તે ગામના સરપંચ અને તલાટીને લેખિત જાણ કરી અતિક્રમણ દૂર કરવાની દિશામાં કામગીરી હાથ ધરવાનો નિર્ધાર સર્વાનુમતે વ્યક્ત કરાયો હતો. ત્યારબાદ અન્ય મુદ્દા તરીકે નગરમાં વકરેલી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે વિચાર વિમર્શ કરાયો હતો, જેમાં વિપક્ષી સદસ્ય નવીન ફફલે મુન્દ્રા ગાંધીધામ રોડ પરથી પસાર થતી બસો ઉપરાંત અન્ય ભારે વાહનો હંકારતા ચાલકોની મનમાની સંદર્ભે આક્રોશ દર્શાવી તાત્કાલિક ધોરણે તમામ વાહનોને બાયપાસ કરવા પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત અન્ય વિકલ્પ તરીકે કંપનીની બસોને ખારી મીઠી રોડ પર ડાયવર્ટ કરવાની લાગણી વ્યક્ત કરતા સત્તાપક્ષે પણ લોકોને સ્પર્શતી સમસ્યા અંગે સમર્થન આપી પ્રમુખ મહિપતસિંહ જાડેજાએ ટૂંક સમયમાં ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ ન થાય તો ફરી સામાન્ય સભા બોલાવી આંદોલન કરવાની તૈયારી દર્શાવી હતી. વધારામાં નાના કપાયામાં ચાલીસ હજારની વસ્તી છતાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો અભાવ હોવાથી તે અંગે મંજૂરી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જિલ્લા પંચાયતના સદસ્ય વિરમ ગઢવી, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, કારોબારી ચેરમેન તરફથી પ્રતિનિધિ તરીકે યુવરાજસિંહ જાડેજા તથા તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તરણ અધિકારી નીલકંઠ ગોસ્વામીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસના હિસાબો રજૂ કર્યા હતા.
આજ રોજ તાલુકા પંચાયત મુન્દ્રા ખાતે સામાન્ય સભા થઈ. તેમાં ગત સભા બેઠકની કાર્યવાહી નોંધની વાંચન, ગત સભા બેઠક કાર્યવાહીના અમલીકરણ અહેવાલનું અવલોકન એ બાબતે મિટિંગ થઈ. તેમજ ટ્રાફિકની જે સમસ્યાઓ છે જે એના માટે પણ સંબંધિત અધિકારીઓને અમે અહીંયાથી ઠરાવ કરી અને પત્ર લખવાના છીએ કે જે ટ્રાફિકની સમસ્યા છે એમાંથી નિરાકરણ થાય. અત્યારે તો ગત સભા બેઠકની કાર્યવાહી નોંધનું વાંચન જ હતું, એના માટે જ ખાસ સભા થઈ હતી.
એક વિપક્ષી નેતા તરીકે મારા મુદ્દા નહીં, પણ આમ તો સાહેબ મુન્દ્રા તાલુકાની સામાન્ય જનતાના જે મુદ્દા હતા એની ખરેખર તો આજે છે ને આમ હૃદય તૂટી જાય ને કેમ માણસ બોલે કે પાંચ વર્ષમાં સતત અમે રજૂઆતો કરી છે. એવા ઘણા બધા મુદ્દા એવા હતા કે ઘણાનો પાંચ વર્ષમાં ઘણા સોલ્યુશનો થઈ ગયા છે અને ઘણા રહી ગયા છે. દુઃખ સાથે એ તંત્ર અને આ પેટ ભરીને નાઠારા થઈને બેઠેલા પદાધિકારીઓને મારે કહેવું પડ્યું કે અમે આ લગભગ મને સાંભળે અઢી વર્ષમાં ત્રીજી મિટિંગમાં અમે કીધું છે કે ટ્રાફિકની સમસ્યા મુન્દ્રાની હલ કરવી હોય તો જે આ ગુજરાત સરકારને હવે તો ભારતના નરેન્દ્ર મોદીના જમાઈ બનીને બેઠેલા અદાણીને, એ તો આખા દેશને નડે છે, પણ અહીંયા એના નામની ચાલતી ફરતી બસો એ મુન્દ્રાના ટ્રાફિકને બહુ જ અવરોધે છે ને એને સુધારવા માટે કે વૈકલ્પિક એક રસ્તો પણ છે, એ બનેલો પણ અદાણીનો જ છે. એના ક્રાઇટેરિયામાંથી એનું ટ્રાફિક નીકળે તો સમસ્યા સો ટકા મુન્દ્રાની ટ્રાફિકની હલ થાય. પણ આજ દિવસ સુધી કારણ કે ઈચ્છાશક્તિ ન હોવાના કારણે, ઈચ્છાશક્તિ તંત્રની નહીં અને પદાધિકારી ચૂંટાયેલા એનામાં બધા આવી જઈએ, કારણ કે અમે તો વિપક્ષમાં બેઠા છીએ, અમે પ્રજાનો અવાજ ઉપાડીને એક યોગ્ય પ્લેટફોર્મ ઉપર પહોંચાડીએ, પણ સત્તામાં બેઠેલાઓ ઉપર સુધી પહોંચાડે, પણ આજ દિવસ સુધી સમસ્યાનો હલ નથી થયો. પછી શિક્ષણ બારામાં કે સત્તા પક્ષના ચૂંટાયેલા સદસ્યો એમ કહેતા હોય કે પ્રાઇવેટ અડાણીની સ્કૂલમાં ચાલીસ પચાસ બાળકો થાય અને સરકારી શાળા બંધ થતી હોય તો આ નરી વાસ્તવિકતા આખા ગુજરાતની પ્રજાને જોવી પડે, આખા કચ્છની, કે અહીંયા શિક્ષકોની જે ગુણવત્તાસભર શિક્ષકો સરકારી સ્કૂલોમાં હોય, પ્રાઇવેટ સ્કૂલો તો ચાર હજાર પાંચ હજાર જે ઘરે સખણા ન રહેતા હોય એ સ્કૂલમાં ટીચર બનીને બેસાડી દે, એવા બધા ત્યાં ગુણવત્તા વગરનો પ્રાઇવેટ શિક્ષણ હોય છે. ત્યાં બધી જેને પબ્લિકને આવકારે છે, સરકારી તંત્રમાં ન જાય એના માટેના પ્રયત્નો છે. એટલે બધું કથળતું જાય, શિક્ષણ કથળેલું છે. ને મોટા મોટું મુન્દ્રાનું હોય ને તો હવે તો એ જ ખબર નથી કે મુન્દ્રા તાલુકાના રસ્તા એનામાં ખરેખર મુન્દ્રા તાલુકો આખો કહું છું, સિંગલ ક્યાં બાકાત નથી. તમે આ બાજુથી મોખા બાજુથી આવો, ટોલના રૂપિયા ભરો તો ટોલવાળો મેન રસ્તો તૂટેલો, જરાક નીચે ઉતર્યા તો ગુંદાલાથી શાળાઓ રસ્તો તૂટેલો, પ્રાગપર બાજુ જાઓ કે અડાણી કરોડોના માલિક તુજાર બનીને બેઠી છે એનો રસ્તો તૂટેલો. એટલે હવે રસ્તામાં મુન્દ્રા કે મુન્દ્રા ખાડામાં બધી જગ્યાએ ખાડા છે ને ઘણી જગ્યાએ કિન્નાખોરી એ લોકોની છે. એકસો એક ટકા ભાઈ આ બધું છે જેને આજે અમને અહીંયા એક બેઠેલા આરોગ્ય અધિકારી જે સરકારી સ્કૂલમાં ભણીને આજે ડૉક્ટર બન્યા હતા એ જ એમ કહે છે કે આ સરકારની એક તંત્રની એક મિલીભગત છે.
પ્રાઇવેટ સ્કૂલોને પ્રાધાન્ય આપીને સરકારીને એને તોડવાનું, એટલે ગરીબ માણસનો બાળક ભણી ન શકે. જો ભણશે નહીં તો એના કને જવાબ માંગશે, ભણશે તો. એટલે એને એના સુખના સાધનોથી વંચિત રાખવા એ આ અત્યારના જેને પરિસ્થિતિ પ્રમાણે આ તંત્ર એમ જ કરે છે.
જેમ અમારા સાથી વિરોધ પક્ષના નેતા નવીનભાઈ ફફલે વાત કરી કે જે પ્રાઇવેટાઇઝેશન શાળાઓની અંદર થઈ રહ્યું છે, એવી જ રીતે લુણી ગામની માધ્યમિક શાળા માટે બે વર્ષથી આજે ફાઇલ સરકારની અંદર પડી છે કલેક્ટર કચેરીમાં, આજ દિવસ સુધી મંજૂર નથી કરતા જમીન. કારણ તો એ પ્રાઇવેટાઇઝેશનને આગળ વધારવા માટે. પછી જે ભદ્રેશ્વરની ગૌચર જમીન બસો બોતેર એકર, એ જમીન સરકારે જીઆઈડીસીને આપી દીધી. પછી અમે હાઈકોર્ટની અંદર ગયા અને હાઈકોર્ટે કીધું કે ભાઈ એ ખરેખર ગૌચર છે. ત્યારે બે વર્ષ પછી કલેક્ટર માન્યા કે હા એ ગૌચર જમીન છે, અને બીજી તેર માપણી સીટ કરીને બીજી જમીન આપી, પણ આજ દિવસ સુધી પંચાયતને સુપ્રત કરેલ નથી. જો પંચાયતને કલેક્ટર સુપ્રત કરે તો એના પાછળના જે છે પડદાઓ એ ખુલ્લા પડી જાય એવું છે ક્યાંક. તો એવી જ રીતે બીજા માછીમારોનો મુદ્દો છે કે મુન્દ્રા તાલુકાની અંદર લુણી બંદર છે, ભદ્રેશ્વર રંધ બંદર છે, ગુરુડિયા બાવડી બંદર, પછી મુન્દ્રા બંદર, તગડી કુતરી બંદર, એ તમામ બંદરો પર સરકારશ્રી દ્વારા સારા આરોગ્ય અને રહેઠાણની સુવિધા પૂરી પાડવામાં આવે તેવી અમારી રજૂઆત હતી આજે. તથા જે ટેન્ટ એસટીપી વર્ગો ચાલે છે તો એ તમામ બંદરો પર ટેન્ટ એસટીપી વર્ગો શરૂ કરવામાં આવે. અને બીજું છે કે લુણી જે હમણાં બાયપાસ રોડ ઉપરથી ભારે વાહનો જઈ રહ્યા છે, એ વાહનોને રંગોલીથી ડાયવર્ટ કરવામાં આવે અને અડાણીવાળા જે રસ્તા છે ત્યાંથી ડાયવર્ટ થઈ જાય, કારણ કે અત્યારે રાસાપીર સર્કલ ઉપર અકસ્માત થતા હતા એ હવે લુણી બાજુ શરૂ થવાની ભીતિ અમને સર્જાઈ રહી છે.